પંચમહાલ શ્રી સ્વામિનારાયણ મંદિર વાઘજીપુરા પંચમહાલમાં દિવ્ય રૂડો શાકોત્સવ ઉજવાયો હજારો હરિભક્તોએ શાકોત્સવનો રાસાસ્વદ માણ્યો શ્રી સ્વામિનારાયણ ભગવાને બસો બે વર્ષ પહેલાં એક એવો દિવ્ય અને અદ્ભુત ઉત્સવ કર્યો હતો કે જે આજે પણ ભક્તિ અને ભાવપૂર્વક ઉજવાય છે બસોને બે વર્ષ પહેલાં લોયામાં શ્રી સ્વામિનારાયણ ભગવાને સુરાખારચરના આર્ચરના દરબાર કઢમાં ભક્તોની ની પ્રસન્નાર્થે દિવ્ય શાકોત્સવની ઉજવણી કરી હતી આ શાકોત્સવમાં શ્રી જાતે કર્યો હતો અને આ ઉત્સવમાં શ્રી તૈયાર કરેલા પ્રસાદ નંદસનો તથા હરિભક્તો ભાવથી જમ્યા હતા બસ ત્યારથી જ સંપ્રદાયમાં આ પરંપરા ચાલી આવે છે સંપ્રદાયના નાના મોટા મંદિરોમાં શિયાળાની સિઝનમાં શાકોત્સવની ઉજવણી કરવામાં આવે છે કરવી ગુજરાતના પંચમહાલ જિલ્લાના સહેરા તાલુકામાં આવેલા આદર્શ વાઘજીપુરા ગામના શ્રી સ્વામિનારાયણ મંદિરે દર વર્ષની જેમ આ વર્ષે પણ ભવ્ય શાકોત્સવ ઉજાયો આ શાકોત્સવમાં પંચમહાલ દાહોદ અને મહીસાગર જિલ્લાના મહંત શ્રી યોગી પ્રિયદાસજી સ્વામી શ્રી ઘનશ્યામ સ્વરૂપદાસજી સ્વામી શ્રી મુનિવલભદાસજી સ્વામી શ્રી યોગ સ્વામી શ્રી પ્રેમ સ્વરૂપદાસજી સ્વામી जी स्वामी तथा, नादवं परंपरा गुणगान त्यांच्या शाखोत्सव न महत्व समजा फ्री मेडिकल चॅकअप केम्प रमतगमत भजन कीर्तन संतवाणी कथावार्ता अन्नकूट दर्शन आरती महाप्रसाद वगैरे आत्मसभर कार्यक्रम दिव्य रूडो साकोत्सव ઉજવાયે હતો આ સાકોત્સવમાં રીંગણાનો શાક બાજરા તથા મકાઈના રોટલા કઢી ખીચડી મોહનથાળ સહિતના પકવાન મોટી સંખ્યામાં દર્શનાર્થે પધારેલા હરિભક્તોએ સાકોત્સવનો મહાપ્રસાદ માણ્યો હતો कैलाश ચારેલ શહેર મણિનગર શ્રી સ્વામિનારાયણ સંસ્થાન સંચાલિત શ્રી સ્વામિનારાયણ મંદિર વાગદીપુર પંચમહાલમાં શ્રી સ્વામિનારાયણના આચાર્ય જીતેન્દ્રિય પ્રિયદાદી સ્વામીજી મહારાજની અનુજ્ઞાથે મહંત સંત શિરોમણી શ્રી યોગપ્રિયદાદી સ્વામી ઘનશ્યામ સ્વરૂપદાજી સ્વામી વગેરે પૂજનીય સંતોના સાનિધ્યમાં અને બહુ મોટી સંખ્યામાં હરિભક્તો ભેળા મળી અને શાકોત્સવનું આયોજન કર્યું હતું સર્વાવતારી શ્રી સ્વામી ભગવાને બસોની બે વર્ષ પહેલાં જે શાકોત્સવની પરંપરા ચાલુ કરી હતી એનો અલભ્ય લાભ બહુ મોટી સંખ્યામાં ઉપસ્થિત થઈ અને હરિભક્તોએ માણ્યો હતો આ પ્રસંગે પૂજનીય સંતોએ શાકોત્સવના ઇતિહાસ વિશે વાત કરી હતી કારણ કે સર્વાવકારી શ્રી શરણ ભગવાને આમ સમાજની અંદર જે એનો ઉત્કર્ષ જે કર્યો છે એને સંપ્રદાયમાં બહુ

તેમજ આજના આ સાકોત્સવ પર્વે પંચમહાલના મહીસાગર દાહોદ જિલ્લાના તે તે વિસ્તારમાંથી પધારેલા બહુ મોટી સંખ્યામાં પધારેલા સત્સંગી મિત્રો આજે ખબર જોવા માટે અમારી ચેનલને લાઈક કરો શેર કરો અને સબ્સ્ક્રાઇબ